કરી તો જુઓ કોઈ કરી તો જુઓ, મારો હરી કરે તેમ કરી તો જુઓ. કરી તો જુઓ કોઈ કરી તો જુઓ, મારો હરી કરે તેમ કરી તો જુઓ. કાદવમાં વાલે કમળ ઉગાડ્યું, કાદવમાં વાલે કમળ ઉગાડ્યું, સમુદ્રને હાથે કોઈ ઉલેસી જુઓ, મારો હરી કરે તેમ કરી તો જુઓ. સમુદ્રને હાથે કોઈ ઉલેસી જુઓ, મારો હરી કરે તેમ કરી તો જુઓ. કરી તો જુઓ કોઈ કરી તો જુઓ, મારો હરી કરે તેમ કરી તો જુઓ. કરી તો જુઓ કોઈ કરી તો જુઓ, મારો હરી કરે તેમ કરી તો જુઓ. સૂર્ય ચંદ્રને વળી ટમટમતા તારલા, સૂર્ય ચંદ્રને વળી ટમટમતા તારલા, આકાશને અધર કોઈ રાખી તો જુઓ, મારો હરી કરે તેમ કરી તો જુઓ. આકાશને અધર કોઈ રાખી તો જુઓ, મારો હરી કરે તેમ કરી તો જુઓ. કરી તો જુઓ કોઈ કરી તો જુઓ, મારો હરી કરે તેમ કરી તો જુઓ. કરી તો જુઓ કોઈ કરી તો જુઓ, મારો હરી કરે તેમ કરી તો જુઓ. સીતાફળ જામફળ ને વરી રામફળ, સીતાફળ જામફળ ને વરી રામફળ, દાડમના દાણા કોઈ ભરી તો જુઓ, મારો હરી કરે તેમ કરી તો જુઓ. દાડમના દાણા કોઈ ભરી તો જુઓ, મારો હરી કરે તેમ કરી તો જુઓ. કરી તો જુઓ કોઈ કરી તો જુઓ, મારો હરી કરે તેમ કરી તો જુઓ. કરી તો જુઓ કોઈ કરી તો જુઓ, મારો હરી કરે તેમ કરી તો જુઓ.
શેરડીમાં મીઠાશ ને મરસામાં તીખાશ, શેરડીમાં મીઠાશ ને મરસામાં તીખાશ, નારિયેળમાં પાણી કોઈ ભરી તો જુઓ, મારો હરી કરે તેમ કરી તો જુઓ. નારિયેળમાં પાણી કોઈ ભરી તો જુઓ, મારો હરી કરે તેમ કરી તો જુઓ. કરી તો જુઓ, કોઈ કરી તો જુઓ, મારો હરી કરે તેમ કરી તો જુઓ. કરી તો જુઓ, કોઈ કરી તો જુઓ, મારો હરી કરે તેમ કરી તો જુઓ. બાગ બગીચાને વનની વનરાયું, બાગ બગીચાને વનની વનરાયું, મોરના પીસામાં રંગ ભરી તો જુઓ, મારો હરી કરે તેમ કરી તો જુઓ. મોરના પીસામાં રંગ ભરી તો જુઓ, મારો હરી કરે તેમ કરી તો જુઓ. કરી તો જુઓ, કોઈ કરી તો જુઓ, મારો હરી કરે તેમ કરી તો જુઓ. કરી તો જુઓ, કોઈ કરી તો જુઓ, મારો હરી કરે તેમ કરી તો જુઓ. મોહ માયાના રંગ ઘડી ઘડી બદલે, મોહ માયાના રંગ ઘડી ઘડી બદલે, ફૂલડામાં ફોરમ કોઈ ભરી તો જુઓ, મારો હરી કરે તેમ કરી તો જુઓ. ફૂલડામાં ફોરમ કોઈ ભરી તો જુઓ, મારો હરી કરે તેમ કરી તો જુઓ. કરી તો જુઓ, કોઈ કરી તો જુઓ, મારો હરી કરે તેમ કરી તો જુઓ. કરી તો જુઓ, કોઈ કરી તો જુઓ, મારો હરી કરે તેમ કરી તો જુઓ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.